GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ, આજના મુખ્ય સમાચાર સાથે.
પેલેડિયમ અમદાવાદ ખાતે પેરિસિયન સ્ટાઇલમાં ફેશન શો થકી સ્પ્રિંગ-સમર કલેક્શનનું લોન્ચ કરવામાં આવ્યું. પેલેડિયમ અમદાવાદે પોતાના પ્રાંગણને પેરિસ જેવા લુકમાં બદલ્યું અને ફેશન શો યોજીને સુંદર અને ગ્લેમરસ ઇવનિંગ પેરિસિયન સોયારે. ફેશન, મજા અને યાદગાર પળોથી ભરેલી આ શામ મોલની ચાલતી હોલિડેલેન્ડ કેમ્પેઇનનો ભાગ હતી, જેમાં નવીનતમ સ્પ્રિંગ-સમર કલેક્શનની ખાસ રીતે રજૂઆત કરવામાં આવી. કોકોકાર્ટની બાજુમાં આવેલા આલ્ફ્રેસ્કો ઝોનને પેરિસના રોમાન્સથી ભરપૂર બનાવવામાં આવ્યું હતું. મુલાકાતીઓનું સ્વાગત મજેદાર ક્વિઝ અને ગિફ્ટ્સ સાથે કરવામાં આવ્યું, અને સાંજનો મુખ્ય આકર્ષણ રહ્યો એક શાનદાર ફેશન શો રહ્યો હતો, જેમાં અદ્ભુત ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોઈ સામાન્ય રેમ્પ વોક નહોતો – આ શોએ પેરિસનો જાદુ જેવી વાતાવરણ ઊભું કર્યું અને સિઝનના નવા લુક્સ ખૂબ જ આકર્ષક અંદાજમાં રજૂ કર્યા. મોડેલ્સે ઉત્સાહ અને સ્ટાઇલ સાથે રેમ્પ પર વોક કર્યું, અને તેઓએ પહેરેલા ડ્રેસીસે લોકોનું ધ્યાન ખેંચી લીધું. આ લુક્સ નીચેના ટોપ બ્રાન્ડ્સમાંથી પસંદ કરવામાં આવ્યા હતા: લાઇફસ્ટાઇલ, માર્ક્સ એન્ડ સ્પેન્સર્સ, એડિડાસ કિડ્સ, યુએસપીએ કિડ્સ, ડીઝલ, ઈએ સાત, રીતુ કુમાર, સ્ટીવ મડામ, સનગ્લાસ હટ, the collective, અલ્ડો, બોનકર્સ કોર્નર્સ, સીએઆઈ, સેલિયો, ડામિલાનો, ફોરેવર ન્યૂ, ઇંક પાંચ, Jack and Jones, Z blue mango, only, R and B, Simon Carter, the sold store, van હ્યુસેન, વેરોમોડા, blackberry અને એન્ડ ડી. દરેક લુકમાં નવી સિઝનની તાજગી, રંગીનતાનો અહેસાસ અને મોજભર્યો મૂડ દેખાયો. આ અનોખી રજૂઆત જોઈને હાજર લોકો ખુશ થઈ ગયા. બધાએ કેમેરા અને ફોનમાં આ પળો કેદ કરી. પરિવારજનો, ઇન્ફ્લુએન્સર્સ અને ફેશન પ્રેમીઓ માટે આ એક યાદગાર અનુભવ રહ્યો. પેલેડિયમ અમદાવાદના પ્રતિનિધિએ કહ્યું, "આ ફેશન શો માત્ર ફેશન સુધી સીમિત નહોતો, પણ એક અનુભવ હતો. આ અમારી તરફથી એક નવી પહેલ હતી અને લોકોને તે કેટલી ગમી તે જોઈને અમને ખૂબ ખુશી થઈ છે. પેરિસ થીમ, શાનદાર સ્ટાઇલ અને સ્પ્રિંગ સમર કલેક્શન્સની જોરદાર રજૂઆતથી આખી સાંજ ખૂબ યાદગાર બની ગઈ. હોલિડેલેન્ડ કેમ્પેઇન દ્વારા અમે ફેમિલી માટે ખુશી અને ઉત્સાહથી ભરેલા પ્રસંગો ઊભા કરવા માંગીએ છીએ અને આ ફેશન શો એ તરફનો મોટો પગથિયો હતો." આ ઇવેન્ટ અંતે વધુ એક મજેદાર ક્વિઝ અને ઇનામો સાથે પૂરો થયો અને એક સ્ટાઇલિશ, ફેશનેબલ અને રોમાંચક સાંજનું સુંદર સમાપન થયું.